નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જાફરાબાદ ખાતે ધ આદિત્ય બિરલા પબ્લિક સ્કૂલમાં દ્વિતીય વાર્ષિક આનંદ મેળો ફન એન્ડ ફ્રોલિક યોજાયો. આ આયોજન બાળકોના જીવનમાં અત્યંત મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. આ શાળા દ્વારા બીજા વાર્ષિક મેળા એ માત્ર મનોરંજનનું સાધન નથી, પરંતુ બાળકોના સર્વાંગી વિકાસનું મજબૂત માધ્યમ છે. રમતગમત, સ્પર્ધાઓ, સાંસ્કૃતિક કાર્યક્રમો, વેચાણ સ્ટોલ્સ અને નાટક, નૃત્ય જેવી પ્રવૃત્તિઓ દ્વારા બાળકોને તણાવમુક્ત વાતાવરણમાં આનંદ મળે, શાળા જીવનને રસપ્રદ બનાવે તેમના અને અભ્યાસ પ્રત્યેની તેમની રુચિ વધે તે માટે કરવામાં આવે છે, જે લાંબા ગાળે તેમના જીવનમાં શિસ્ત અને સ્વનિયંત્રણ લાવે છે. માનસિક અને ભાવનાત્મક પ્રવૃત્તિઓ દ્વારા બાળકોમાં આત્મવિશ્વાસ, સર્જનાત્મકતા અને વ્યવસાયલક્ષી વિકાસ થાય તે માટે વિવિધ સ્ટોલ્સ પર વસ્તુઓનું નિર્માણ કરવું, વસ્તુ વેચીને પૈસા કઈ રીતે કમાવા તે જવાબદારી વિશે જાણે તે મુખ્ય ઉદ્દેશ્ય હતો. આ કાર્યક્રમને અંત સુધી સફળ બનાવવા માટે સંસ્થાના યુનિટ હેડ રાજેશ આનંદ સર, સિનિયર મેનેજમેન્ટ તેમજ વિદ્યાલયના આચાર્ય અજંટા અરોરાના માર્ગદર્શન હેઠળ તમામ સ્ટાફ અને વિદ્યાર્થીના સંપૂર્ણ સહયોગથી કાર્યક્રમને સફળતા મળી.
ધ આદિત્ય બિરલા પબ્લિક સ્કૂલ જાફરાબાદમાં આજરોજ દ્વિતીય વાર્ષિક આનંદ મેળો ફન એન્ડ ફ્રોલિકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજન બાળકોના જીવનમાં અત્યંત મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. આ શાળા દ્વારા બીજો વાર્ષિક મેળો એ માત્ર મનોરંજનનું સાધન નથી, પરંતુ બાળકોના જીવનમાં આનંદ, તણાવમાંથી મુક્ત બને તે ઉદ્દેશ્ય માટે કરવામાં આવ્યું હતું. શાળાનો જીવન સાથે રસ રુચિ વધે અને બાળકોના પોતાના જીવનમાં સર્જનાત્મકતા, ભાવનાત્મકતા અને વ્યવસાયલક્ષી શિક્ષણ મળે તે ઉદ્દેશ્ય અમારો હતો. બાળકોએ વિવિધ સ્ટોલ્સનું આયોજન કરી અને તેમાં વસ્તુઓનું નિર્માણ કઈ રીતે કરવું અને વસ્તુઓ વેચીને પૈસા કમાવાની જવાબદારી પણ પોતે જીવનમાં નિભાવે તે વ્યવસાયલક્ષી શિક્ષણ સાથે જોડવા માટે આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજન માટે આ સંસ્થાના unit head Shri Rajesh Anand sir, senior management તેમજ આચાર્ય શ્રીમતી અજંતા અરોરા મેડમના માર્ગદર્શન હેઠળ તથા તમામ સ્ટાફ અને વિદ્યાર્થીઓએ ભારે જહેમત ઉઠાવી અને સફળતાપૂર્વક, આનંદપૂર્વક સાથે આ સંપૂર્ણ કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યો હતો. ધન્યવાદ.